લા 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 લા.
એ કાકા શું કરો થા?
આ રમેશ કરું ભત્રીજા, નરવો બેઠો હું કરું કે?
હવે વાયકણ પાકો વંડો કરાવવાનો હતો, તેમણે મીઠો ખડકી બેહી ગયા.
અરે વંડો કરવા માટે કારીગર જુઓ ભત્રીજા, અને આ તારા કાકાનું ફિનિશિંગ જોઈ ખાલી. એટલે કારીગર છું, પૂરેપૂરો હું કારીગર છું.
પણ આપણા ગામમાં ચો કારીગર ઓછા છે
આ તો હું અહીંયા ભેગો કોમે જઈને કારીગર થઈ ગયેલો છું. આ તો ખાલી કોમ નહીં કરતો.
કાકા. હોમો તો હોમો આ ચોમા હામો હોમો જનાવર રહી મોય.
હા હા, આપણે બે એક જનાવર જ છે કે જનાવરમાં આપણામાં કોઈ ફેર છે ભાઈ?
શું કહેવા આવ્યો તો એ ભૂલી ગયો. હોમો નોમો
આખો મારો થોર બગડવરાયો.
શું કહેવા કાકા, શાંતિ રાખો કે હું કોઈક મુદ્દાની વાત કરવા આવ્યો તો ભૂલી ગયો છું.
હવે તારા મુદ્દા છે, અમે બીજી વાત હોય છે કોઈ?
હા જો હવે યાદ આવ્યું, મારી વાત આપણે ઓમ આવો.
એટલે પણ ચો લઈ જાય
તારા ચોય નહીં લઈ જાતો. હું ફૂમતા કાકાના અને હરિભાઈ ઘર બાજુ હતો, બે એમથી એક ઘેર નહીં.
ચમ તે પણ અતારીએ શું કાંઈ જોતો?
કાકા અહીંયા ઘેર રહીને હું હેડ્યો બરોબર, હરિભાઈ ઘેર રહીને હેડ્યો ને તો હરિભા ઘેર નતા.
હા
પછી મને થોડી વેમ પડી, કારણ કે આપણે પોલીસ પોલીસે આપણને માર્યા, મફુ કાકા છોડાયા, આપણે બધા ઘેર આવી ગયા.
ઓવા હોય. હા હા
હું ગરમ પાણીથી નાહ્યો, તમે ગરમ પાણીથી નાહ્યા તાણ તો આ દુખાવો ઓછો થયો બરોબર.
હા, હાચું હાચું.
બાસ્કુ ચોય બહાર દેખાણો નહીં, ખેગારજી પેલા ગણતી આયા નહીં, તો આર્યા ચો જ્યાં છે. પછી મેં એક વિચાર કર્યો, કીધું કદાચ થઈને જો આર્યા ઘેર નહીં ને તો ફૂમતો કાકો ઘેર નહીં હોય.
હા
પછી મેં ફૂમતા કાકા ઘેર ઓટો માર્યો, તે ફૂમતો કાકો નતા.
હમ તો ભત્રીજા ચો જ્યાં છે? કદાચ દવાખાને બીજે જ્યાં હોય તો પેલો થાક લાગ્યો તો માર પડી હતી, એટલે કદાચ દવા કરાવવા જ્યાં હોય તો.
દવાખાને બે હંગાત ચોથી જો, એકનું ઘર હોય છે ને એકનું ઘર ઓમ છે,
એ વાત સાચી છે ભત્રીજા, પણ કદાચ અહીંયાથી રિક્ષા બોલાવી લીધી હોય ને બે જણા હંગાત જ્યાં હોય તો.
બે જણા હંગાત દુખાવો ચીવ રીત થાય?
પણ હંગાત માર પડી આપણે બધા નહીં તો પછી એ બે જણા હંગાત જ જોય કે.
હવે તો બાસ્કુ ચમ ના જો?
એટલે પણ તું શું કહેવા માંગે છે સીધે સીધું કે, એટલે હું તને જવાબ આલું.
સીધે સીધું હું એ કહેવા માંગુ છું કે હાર્યા બે ઘેરથી ગાયબ છે એટલે ડાલમાં કોક કાળું લાગે છે. અને બીજી વાત ઈ કે પોલીસે એને એટલા માર્યા બરોબર, આપણા હંગાત હતા, આપણા ઉપર એને વેમ કરી હતી, ખબર છે ચી વેમ?
આ હા ઓવે ઓવે હા હા હા, હીરાની વેમ.
હા, કે હીરો હાર્યા લઈ ગયા છે બરોબર.
ઓવે
પોલીસ જોડે આપણે છૂટા પડ્યા, પોલીસે એટલા માર્યા, એને ઈધી વાત નહીં કરી કે હીરો ઓયન જોડે છે. હેડો કે પોલીસ આગળ હીરા ના બોલ્યા, પણ પોલીસ જત્યા રહ્યા ચેડ પછી આપણને છોડાયા મફુકા કે પછી તો આપણને કીન.
હા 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 ભત્રીજા, લાખ રૂપિયાની વાત છે હારી. આ બે જણાને આપણા જોડે ચમ હીરો ના અંભાર્યો?
હા
ના કે હરિયો ગમે તે કાળે આપણું નામ લઈ રહ્યો કે હીરો આ બેન જોડે છે, કુટર હોય ને ફેડ્યું તું. કારણ કે પીણથી આપણે જે વખત કુટર જુદું કરીને નોખા પડ્યા તાણ તો એ આપણા ઉપર કેસ કરવા જ હેડ્યા છે.
હા, તો આપણી વાદે પોલીસ જોડે એને એટલી માર ચમ ખાધી?
હમ ભત્રીજા હવે લાઈટ થઈ મન.
અને આ બે જણા હંગાત ગાયબ ચમથી ક્યારથી?
ભત્રીજા હવે લાઈટ થાય છે મન. હવે લાઈટ કમ્પ્લીટ થાય છે કે આ બે જણા હીરાનું થોડું ઘણું જાણતા હશે.
જોણતા નહીં કાકા.
હા
તો હું જે વિચાર કરું છું કે મારા અંદાજ પ્રમાણે હીરો ચોકણ થઈ નહીં, પણ હીરો ચોક નજરે જોયો છે એની.
હા એવું તો ભત્રીજા હવે આપણે શું કરશે?
હા
હા આપણે શું કરશે એમ?
હા, આપણે ઈયન હોગવા પડશે તો હીરો દડશે, નકર નહીં દડે.
હા તે હેડો હેડો ઘેર ના બેસી રેવરાય.
તો ઈ તો કઉ છું તાણ હેડો.
આ તો કરોડનો સવાલ છે ભાઈ.
હા તો ના દેખાણો ઠેકણો. અરે હરીભાઈ, આ પેલા છોકરા છે એને પૂછે હાડો આપણે.
હા હેડો. એ
હા ઠેકણે વાગણ રમવા આવ્યો તો?
કયો ઠેકણો?
અરે અભિક ક્યાં આવ્યો તો?
ઓવા, એ તો કાલ કાલ રમાયો તો.
અને આજ નહીં આવ્યો?
ના.
હા તો હું શું કહું છું, એના પાસેથી કાચના દડા જેવું કઈ ભાડ્યું તું?
ઓવા, એ તો કાલે જ ભાળ્યો તો.
કાલે ભાડ્યું તું? કાલે ભાડ્યો તો એમ?
ઓવા.
એટલે અત્યારે એટલો આવ્યો જ નહીં એમ?
ના.
હા બરાબર, હારું હારું હે.
હું શું કહું છું ફૂમતા કાકા, એના ઘરમાં કા ઓટો મારો
હે ના હરીભાઈ, ઘેર ના જવરાય.
ચમ?
ઘેર જાય તો આપણે ફેરથી સાવા થા અને એમ પર જઈએ ને. ઓય માફુજી પાડી જાય.
ઓવે ફૂમતા કાકા,
હે
શું કામ હતું?
અરે એ તો કામ હતું બકા, તો તમે ત્યાં રમો છો.
ઓય હવે કશું નહીં કોમ.
ફૂમતા કાકા, આપણે જે પેલું ખાલી મેદાન પડ્યું ને એમાં ચેક કરતા હો.
હે ઓય હા એક નહીં ગયા.
હા હેડો.
બરાબર છે, હા. આ ઠેકડો જો તો કંટાર.
ફૂમતા કાકા, હવે તો પગે દુખવા માંડ્યા મારે.
હે અને તારી પછી એ તો મારે દુખી તો થઈ જ કે.
પણ અરે મૂર્ખો એક કરોડ રૂપિયા લઈને રખડે છે ફૂમતા કાકા, એને ખબર નહીં હોય.
ફોન નથી ફોન, ખરેખર મારું બેટું ઓછાની નજરેની હોમેથી આવીને મારો છે જતો.
ફૂમતા કાકા, ખેગાર્યું એ ખેગર, ઓય ઓય.
હે ઓ તારી. હે હરીભાઈ, અરે એકલો મારો ઓળશો બાકી રહી ગયો છે.
હા ફૂમતા કાકા, જે હિસાબ આપણે પૂરો કરવાનો છે ને એનો હિસાબ આપણે પૂરો કરી નાખ.
હે હવે બસ ઠેકડાની વાત પછી.
હેડો.
હવે
શું હતું હરીભાઈ?
ઓહો ખેગર ભાઈ ભાઈ, અલ્યા તું તો તારા મામાના ઘેરથી બગબગાટ થઈને આવ્યા.
હા, અલે હરીભાઈ, એવું નહીં, મારા મામાએ મારા માટે નવા લુગડા કર્યા.
હા હા, એવું એમ?
હા,
એટલે
અલ્યા તને નજીક વાત જ ખબર નહીં.
ચી વાત?
ઓ ભાઈ, તારા મામાએ તારા લુગડા કર્યા, આપણે વગર ભેગાના મામા હતા,
હા હા,
હવે
બધાને લુગડા કર્યા.
ઓહો,
અને અને
ઓવે
અને મારી જોડી
તારી જોડી તૈયાર પડી છે, ખાલી પહેરવાની છે,
હા,
બીજું કોઈ નથી.
લાવો તે.
લે
હા, ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ઉભા રહો.
જો ફૂમતા કા જો,
વગર વગર મારો મન તમે.
હે વાહ,
હા, વગર વગર
અલ્યા બધો વાકે તારો છે.
પણ ચિયો ઓક
અલ્યા તું તારા મામાના ઘેર જો, આ નમી વાકન માર ખાતામાં તૂટી ગયા.
કોને માર્યા?
ઓ ભાઈ મારી વાત, તું જેલમાં જવા માટે બંધાણો હતો તો તું તારા મામાના ઘેર ચમ નાહી ગયો?
હા હા,
હા, હું જેલમાં જાયો, પણ પેલા પોલીસ તો આપા દો.
પોલીસ તો આઈ.
એ ફૂમતા કાકા,
એ પોલીસ તો વાકણ આઈ જાય અને બધા ફૂમતા આકા ઉભા રહો કે વાને પેલા કઈ દેવા જો, મને કઈ દેવા જો.
હરીભાઈ
ઓ ભાઈ, પોલીસ વાકણ આવી ગઈ અને એક એક કરીને બધાને માર્યા.
હવે
ના હોય,
તો પછી આ લુગડા હીરે કહેતો તો હું
બસ
જો ફૂમતા કાકા
પણ ખેગર, પણ એમાં મારો હનો હો.
થાપ મેલી.
દેખા
હરીભાઈ,
ફૂમતા કાકા જો,
આય
જો ફૂમતા કાકા
ફૂમતા કાકા,
બોલ બોલ, ખબર પડે બોલ,
ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
કશું કોઈ વાપરવું નહીં.
શું છે?
આજ તો તમે બે જણા હો, પણ ભૂલે ચૂકે એકલા ભેગા ના થતા હો ખરેખર.
હે, અમાર જોડકો તૂટશે જ ને.
નેક નેક
લે દે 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 છે પાછું. જો ફૂમતા કાકા ઉભા રહે.
પડે માય કાંગી વાંધો ના હવાયો.
ફૂમતા કાકા, આ ખેગરનો હિસાબ પૂરો થઈ ગયો.
હે,
હવે હીરો ગોતો હીરો.
આ ઠેકાણું એટલે જો
ચો જો ચો જો લે આર્યો.
હું એમ કઉ છું.
હેડો રોડમાં કા હેડો.
હા,
ખરેખર નહીં મેલું હો.
હા,
સમય આવશે એટલે બે બે ભાજી નાખશો.
કને
પેલા કાળિયા હરિયાન, આ પેલા ડાબડી મુટાન.
ચમ શું થયું? ઓમા ઓમા શું થયું?
અરે માર્યો મન, બે જણાને થઈને મને એકલા જ માર્યો અને છેતરીને માર્યો.
ચમ? પણ તમે તો બહાર નતા ગયા?
મારા મામા ઘેર ગયો હતો અને મારા મામાએ મારા માટે નવા લુગડા કર્યા.
હા
જુઓ,
ઓ તારી વાંધો તો જોડ દુગલા કર્યા છે.
હા, એ તો સારું કહેવાય, પણ પેલાના તમને માર્યા ચમ?
હવે ઈવાનું કેવું ચેવું હતું ખબર ભત્રીજા?
હા,
કે વાયકણ પોલીસ આવી અને તમને બધાને માર્યા હતા. હવે તમને બધાને પોલીસે માર્યા, એમાં મારો કોઈ વખ ખરો?
ના,
હવે ઈવાને હીરી હીરી મારા ઉપર કાઢી.
બરોબર.
અરે એવું હતું એમ?
નહીં મેલો
ભત્રીજા રી ના કટાય હોય એને.
ના ના કાકા, ખેગારજી તમે એક બોલી નથી કરી?
જી.
અરે ઓવે, આપણે જે વખત મીટિંગ થઈ, ઉઘરાણું ભેગું કરવા નક્કી કર્યું, એ વખત તમને બાસ્કુજી બેન શેમાં રાખ્યા હતા?
હા,
હા,
જેલમાં જવા માટે.
હા, તો તમે આપણે પેલા ક્ષેત્રમથી આયા એ વખત તમે હોય બધા પોલીસના ડબ્બા જોઈ અને તમે સટકી ગયા.
અલ્યા ભાઈ, હું નાહી નતો ગયો, મારા મોમો અચાનક બીમાર થઈ ગયા હતા એટલે જવું પડ્યું મારે.
ઓ
હા, તો પછી ના જવાય લે.
બીમાર થઈ ગયા તા એમ?
હા, જવું પડે ને.
તો
તો તાર મમ્મી લુગડા ચી રીતે કર્યા બીમાર હતા તો?
આ બોલામણું મેં મને કર્યું તે હીરા ને હીરા પૈસા મને મને પાછા આલ્યા.
તો તો કાકા આપણે પાસે લુગડા કરવા પડી.
સાચી વાત છે, જોડ લુગડા કરવા પડે.
તાણી મારા ના છે
ના ના ભાઈ, તમ એ એ ભૂપતજી, ભૂપતજી, એ ઓ ભત્રીજા, માપે માપે રહી જા, તને કહી દીધું હો.
ભત્રીજા ઝાપટ, ભત્રીજા ઝાપટ, ઝાપટ.
માતાની છોકરા સમય આવશે ને એક કઈ કેમ બોતી બોતી મારે હું.
માપે અલ્યા તમે કાકા કાકા બિહારો બિહારો.
બેસ બેસ.
એ એ એ સોડા લે
હું છે બોલ?
ભૂપતજી.
હા, અલ્યા ખરા ખરી ના ખેલા એટલે તમે સટકી જાય એમ ને?
અલા મેલી મેલી નાહી તો, મેલી મેલી નાહી તો
હા હા, પેલો બાસ્કુ ગમે એવો તોય બાસ્કુ કાઠો કહેવાય છે કાકા.
હા,
હા,
અરે મેં તમે કીધું ને.
આ તો પેલા મફુજીએ અમને છોડાયા, નકે અમે આટલી ઘડા જેલમાં
આય
દે દે ભત્રીજા.
એ આ આ એ
દે. હા
અચકતા
હે,
ઊભો રે, ઊભો રે તું અચકતો.
કાકા દવા દ્યો. પેલા બે દાણા ચાંદના આટલા ડોન થઈ ગયા, ખેગારજીને માર્યા,
ભત્રીજા બાપડા ડોન થાય કે માર ચિયા કરવાની ગાધી છે
પણ હજુ જે ઘેર ચમ નહીં આયા?
એ તો રોમ જાણે.
આપણે ખેગારજીને તો પૂછ્યું જ ના કે ઈ ચી બાજુ જાસી.
હા, પણ તું ડાયરેક્ટ દેવા ડોન તો જ નહીં આવતો.
હવે મને હારી પોલીસની વાત કરીને એટલે મને પછી રી ચડી ગઈ. હેડો હેડો.
ખેગર આ બાજુથી આવતો તો. હે.
હાલ નહીં કાકા, તું સમય આપવા દે.
ખેગારજી, તમાર મમાન ઘેરથી ચાણ આયા?
હાલ જ આયા બાસ્કુજી.
હાલ આયા હો આયા, પણ ખરેખર ખેગારજી તમારો વિશ્વાસ ના થાય હો.
ચમ બાસ્કુજી?
અરે ખેગારજી, આપણે પેલી જેલમાં જવાની હું બોલી થઈ હતી?
હા, થઈ હતી
હા, તો તમે જતા ચમ રહ્યા એમ કહો.
બાસ્કુજી, મારે કોમ હતું મારા મામાના ઘેર એટલે હું ગયો તો.
લે ભલા આદમી, શું કોમ હતું તમારા વિશ્વાય વિશ્વાય તો હું દિલ્હી પડ્યો હોત, આ તો હું કાઠો છો.
બાસ્કુજી, એ પછી કેજો બધું, હાલ રવા દો, હાલ મગજ ઠેકાણે નહીં મન.
અરે ના હોત શું થઈ ગયું? હાલ હાલ કેવું છે ચમ?
બાસ્કુજી,
આ તો હું હારો છું ને, કેટલી થાપે દોત પાડી નાખું તમારા.
મારી વાત સાંભળો. હાલ પેલા ચાર જણાની માર ખાઈને આવ્યો હું, મારું મગજ ઠેકાણા નહીં હતા. હા, બીજું કઈ કેવું? કેવું તમારે? હા, કેવું બીજું?
ના ના.
હા, કાઢો, જેટલું કાઢો એટલું કાઢો પેટમાંથી. અને બીજું કહેતા હતા, એકે થાપે ખેગર ને ઊંધો નાખશો એમ ને તમે? હા, હડે તારી બસ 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 તું નિમેલું આ તો.
ખેગર તને નહીં મેલું, હું નહીં મેલું, એકલો ભેગો થાય નહીં મેલું.
અરે એકલો સુવાલ કે આ ઉભો ઊંધો નાશ મન, ઊંધો નાશ. બાસ્કુ તું જા અને તાર જેટલા જાવું એટલો જા, અને આવો તમે તાર જેટલા નાવું એટલા નાવો. આ તો મરું કો તો મારું, ચમ કે આ તો ખેગાર નહીં, આ એક ભયાનક ખેગાર.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
ફૂમતા કાકા જો જો આર્યો.
આ ઠેકણો જો તો કર.
ફૂમતા કાકા હવે તો મને બરોબરની ભૂખ લાગી હે.
ભૂખ તો મને લાગી છે, પણ ના ખાવું નથી. આ ઠેકડાને ગોતી નથી રહેવું છે. હું હે
ના ફૂમતા કાકા ખાવું તો પડે, હા ખાઈને હો ગયું જવાય. એટલે તમારા પાસે પૈસા પડ્યા તો આપણે નાસ્તો કરી લે.
ત્રીસ રૂપિયા પડ્યા છે.
તો ફૂમતા કાકા પડીકા ખાઈ લે આપણે.
હા, પંદર પંદર રૂપિયા આણી દાબેલી
પંદર રૂપિયા દાબી લેતા ચોય આવતી નહીં, પચીસ પચીસ રૂપિયા વીસ વીસ રૂપિયા થઈ ગયા છે.
તો પડીકા ખાઈને આ ઠેકડાને ગોતું એટલે ગોતું. હા
ફૂમતા કાકા એક કરોડ રૂપિયા લઈને ફરે છે, એનો મામૂલી રકમ નહીં.
લે વેફર ખાવી હતો.
લાય આટલી તું ખાઈ જા.
સારું.
એ માર કાચનો દડો વયથી કોને લીધો?
હા, કોઈને નહીં લીધો,
અલા મેં હાલ જ વાયકણ નાશ્યો હે.
પણ આટલે આવ્યો જ નહીં.
અરે તમે બધા વાયકણ ચમ રમો?
અમે રોડ બનાવીએ.
જોડો તમારે ઘેર જઈને રોડ બનાવજો હડો.
સારું.
એ
છોકરા
અભિક ઓય
હા હું
ચો ગયો તો લ્યા તું?
ચોય નહીં રંભા.
આયા અમન તો તાર વગર ફાવતું નતું ખરેખર મારું બધું અમે ગોતી ગોતીને થાચ્યા તાની પછી
હા,
મને ચમ
હવે
એટલે વભલ મારી વાત, આજથી ફૂમતો આકો બધા મહેલાના છોકરા પૈસા આલે છે,
હવે હા
લાવો મન તો આલો, મન ચો આલ્યા હજુ નહીં આલ્યા, મન તો પૈસા આલો.
હે
તને આલવાના છે.
ત્રીસ રૂપિયા પડ્યા છે પડીકર નહીં ખાવાના
ફૂમતા આકા ત્રીસ રૂપિયા એક કરોડ નું કામ કરી જાય. શાંતિ રાખો ઘણી વાર, તમારી જીભ ટૂંકી રાખો ને માપે રહો.
બધા
એ ફૂમતા કાકા
હા
હા તારી
લાવ ત્રીસ રૂપિયા. હા ત્રીસ ત્રીસ.
ધરમ કરો ધરમ,
ના ના, આ બધા છોકરાને પાર્લે બિસ્કિટ ખવડાયો.
તારે તો કૂતરાને થાય.
લે,
હવે
છોકરા નહીં થાય ફૂમતા કાકા.
સાચી વાત છે. હવે આપણે શું કહેતો હું ખબર છે કે
હો હા હું દુકાન જઈને આવું હડો.
અરે ઉભા દુકાન પછી જા.
આવા પડે ને
હા
હું શું કહું ખબર છે કે મારે બીજું મારે મારો છોકરો છે ને નાનો, એ રમતે રમતે મારો છે એ કાચનો દડો ખોઈ નાખ્યો છે.
હા હા
હા
કાચનો દડો,
હવે કાચનો દડો એટલે એ કાચનો દડો તે પાડ્યો હોય ને તોય તો મને કે એમ
કાચનો દડો તો મેં ઓયકણ જ નાખ્યો હોય,
ચોકણ.
તો છે
આટલામાં જ ચોક પડ્યો, પણ હું હાલ જ ગોતતો હતો પણ મને જડ્યો ના.
અલ્યા તારી આ મૂર્ખાએ હાથમાં આવેલો હીરો ચોક હોયો.
યાર ભાઈ પણ ગોતો કે હું એમ કહું છું.
અરે ગોતું શું ફૂમતા કાકા?
હવે
એ માટી ફેરી હારી.
હે
ઓવે
લ્યા હા
હરીભાઈ હરીભાઈ અમને આવજો, અમને યો હું કરો
હરીભા, એ હરીભા
આટલા માગે બકા
ના આટલામાં ચોક જ આવ્યો હોય,
તારી નાખો પડતો
આટલામાં આટલામાં ચોક જ.
ઓભળ મારી વાત, તે ચેટલેથી નાશો તો કે છે.
હા આ પેલી ગાય ઉભી ને એટલેથી નાશો ને તે સીધો આટલામાં આવીને ચોક પડ્યો હોય.
હા
ઉભો એક જ મિનિટ.
ચેવી રીત નાશો તો?
હરીભાઈ
એ તો આમ કરી ન મળી.
હરીભાઈ આપણે એક પ્રયોગ કરો કે વાને દડો કેટલેથી કેટલે નાખ્યો હતો ને એ આપણે જોવો એમ.
હા ચેવો?
એ
હા હા
હે
નહીં, એ દડાને તમારું કોમ હોય.
એ મારી વાત ઓફર કોણ કોઈ નથી, આ તો ખાલી શોકેસમાં મેલો હતો.
ઓય હારો દેખાય છે ને એટલે.
હવે
લ્યો પણ એ તો વાત કરો, કાચનો દડો તો મારો છે નહીં કોઈ તમારો. દડો તો મને પાછો આલ દેવો પડશે.
પછાડી રૂપિયા તને આલશે ભાઈ બીજા પછાડી
હા
હા પચાસ રૂપિયા છે.
રૂપિયા.
તો તો ગોતવરાવું.
હે બતાવજે ચેટલો નાશો તો તે.
હરીબા પચાસ રૂપિયા આલવા પડશે હો
હા અરે તું તાર ચિંતા ના કર, તારા પચાસ રૂપિયા પાકા.
હવે
પાક્કા તો બરોબર.
હો
ચોકન છે.
ઓમ તાચી હું તમને કહું,
હા
એ હું આટલેથી આવતો તો બરોબર, અને એ આટલેથી ઓમ કરીને ઓમ નાખ્યો તો.
હા
બરાબર. તો કાચનો દડો તે આમ હોમે હોમ નાખો તો તારી નજર હોમે જ હતી, બરાબર છે? તો તારી નજર હોમેથી જો જાય દડો.
હા
હે
ના હરીભાઈ, આમાં કેવું ખબર હે?
હા
જો હું દડો આમ કરીને ઓમ નાખવા જો ને એટલે હાથમાંથી છૂટે એવો પાછળ પેલો દેવ નહીં, આટલા નહીં રહેતો દેવ,
હા
હા,
હા.
એ દેવા મને ટોકો પાડે એટલે મારે નજર બાદ પડી જઈને સીધો હું એ પડીકું ખાવા જતો રહ્યો.
એટલે નાશો એમની તાતો નહીં.
ના, નજર જ નહીં પડી.
ફૂમતા કાકા,
આટલે
હા હરીભા,
ફૂમતા કાકા ભોયમો તો નહીં પહેરી ગયો હોય દડો.
હા, હું હું શું કહું બકા, કોઈ હતું કરીએ સાહેબ?
હા ઓહો, ત્રણ છોકરા હતા,
કોણ છોકરા હતા?
પણ એ છોકરાને તમે પૂછ્યું તો એ છોકરા કે ના, અમે તો નહીં લીધો કે તારો દડો.
કેમ વળે કોઈ ઝોપા ટોટા કરો છો?
હા, ના ના બાપુજી કોઈ નહીં.
શું છે?
આ ગરજાન દાંતણ અમારે સોલો જવા
ધરમ કરવા આયા હતા, ધરમ કરવા.
શાનું ધરમ?
આ પૈસા આલ્યા.
હે, ચોમડા દાડો ઉજ્યો વળી ત્રીસ રૂપિયા આલ્યા તમે?
તારી રૂપિયા.
એટલે મફુજી આજ ફૂમતા કાકાએ આખા વાહના બધા છોકરાને ત્રીસ ત્રીસ રૂપિયા આલ્યા.
હા, આ તે હવે શું હતો છે?
હે ભાઈ, કશું નહીં પટી ગયું
હા
હા, આ તો રહી ગયો તને એટલે પૈસા આલવા હતા અમે.
હવે.
હા, હારું હારું, તમારો આભાર. હેડો.
અને ભાઈ તારે ના તું તું ચાલ લઈ પાછા અહીંયા એમ.
ના ના જોઈ. હા ના, પચાસ રૂપિયા, પચાસ.
હે
ફૂમતા કાકા હાડા મોડું થાય છે.
એ ભરો,
હા
તારી તારી જ કર્યા હતા, વધારે નતા કર્યા.
શું છે? શું
હડો હડો
હેલો.
એ ભૂમતા કાકા,
હરીભાઈ હડો.
શું હતું?
હું દુકાન જઈને આવું, દુકાન જઈને આવું.
હે હટા હેટ. મારો ઓળશો ખ્યાગાર મને મારી જો, પણ ખ્યાગાર એટલું યાદ રાખજે, તારા હાથ પગ ના ભાગું તો મારું નામે બાસકું નહીં. ઓય ઓહો, તન તો ખટારો લઈ આવ્યો, તનનો તું ભણવા બેહતો નહીં.
કાકા હાલ જ આવ્યો.
એટલે શું હાલ? એ ઉપડે ના ઘેર હેડ હેડ, આ ખટારો હવે ડાગલા પીને આવી ગયો. અરે.
હા, મારું પોંથો પાટણ. હા.